ડભોઈ નગર ખાતે ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા નગરની રેફરલ હોસ્પિટલના દર્દીઓને પડતી મુશ્કેલીઓ અને નગરમાં શુદ્ધ પીવાનું પાણી તેમજ ગટર ડ્રેનેજની યોગ્ય વ્યવસ્થા થાય તે હેતુથી એક આવેદનપત્ર આપી ગુજરાત જનચેતના પાર્ટીના આગેવાન મેહુલ ઉપાધ્યાય, રિઝવાન સૈયદ સહિત મોટી સંખ્યામાં કાર્યકરોએ ડભોઈના પ્રાંત ઓફિસર ખ્યાતિબેન પટેલને આવેદનપત્ર સુપ્રત કર્યું છે.
પીવાના પાણીની જે બેઝિક જરૂરિયાત છે, જે આપણો હક છે નાગરિકોનો, તે મળતો નથી. ગટરનું પાણી જોડે મિક્સઅપ થાય છે અને તે પછી બીમારી, રોગચાળો જે ફાટી નીકળતા અહીંના નાગરિકો જે દવાખાનામાં, રેફરલ હોસ્પિટલમાં જાય છે તો ત્યાં પૂરતા સ્ટાફનો અભાવ, પૂરતી જરૂરિયાતોનો અભાવ, તેના લીધે એમને વડોદરા મોકલવામાં આવે છે અને ત્યાં જ પહોંચતા પહોંચતા તેમનું મૃત્યુ થાય છે. તો શું આ રાજરમતને કારણે નાગરિકોના મૃત્યુ થાય છે તે કેટલે અંશે યોગ્ય છે? આજે ગુજરાત જનચેતના પાર્ટીએ અહીં આગળ મુખ્ય માંગો મૂકી છે કે તાત્કાલિક ધોરણે પાણીની ગુણવત્તા સુધારવામાં આવે, પ્રાથમિક કેમ્પો ત્યાં આરોગ્ય માટેના ત્યાં આગળ લગાવવામાં આવે જે તે એરિયામાં પ્રોબ્લેમ છે ત્યાં, અને સાથે સાથે રેફરલ હોસ્પિટલના અધિકારીઓની વિઝિટ કરીને ત્યાં આગળ પૂરતો સ્ટાફ અને પૂરતી જરૂરિયાતો પૂરી કરવામાં આવે. જો આમ નહીં થાય તો આવનારા સમયની અંદર ગુજરાત જનચેતના પાર્ટી દ્વારા ગાંધી ચિંધ્યા માર્ગે તથા જ્વલંત આંદોલનો, જેવા કે અમે સેવા સદનને તાળું મારવાથી બી અચકાવીશું નહીં અને ભૂખ હડતાલ પર, આમરણાંત ઉપવાસ પર બી બેસતા અચકાવીશું નહીં.